તો ગાઈસ, અમારા પપૈયા બાકી છે તો ભાઈ તોડે, એ પણ કીધા વગર.
જો.
પાકી ગયું?
હા, પાકી ગઈ. તો ખાવું હોય તો હેડો.
હેડો તો.
તો આપણે
ગાઈસ, હવે આપણે પપૈયું ખાવા જવાનું હોય. મસ્ત પાકી ગયું.
તો પહેલા ધોઈ લઈએ.
ધોઈને. તો ગાઈસ, તો આપણે તો પપૈયું તોડીને હવે ખાવા જઈએ. તો અમારે અજય કુમાર પપૈયું ધોવે છે. આમાં બગીચાના ફૂલ તો હવે
લીધી. જો હેડો કાપવા.
તો ગાઈસ, આપણે હવે જઈએ અજય કુમારના ઘરે પપૈયું ખાવા. એ જોઈ લો એમનું ઘર. તો અહીંયા ચૌહાણ પરિવાર આપનું હાર્દિક સ્વાગત કરે છે. ખાવાના બનાવવાનું ચાલુ છે.
કેવું હોય? પાકી ગયું.
તો ખાઓ. તો ગાઈસ, આપણે આ મસ્ત મજાનું વાતાવરણ થઈ ગયું છે સાંજનું. ભેંસો ચરે છે આપણા ખેતરમાં.
કેવું નીકળે?
અને આ પપૈયું કપાય છે. લાવડ.
પેલા દાણા તો નીકાળી દઈએ.
દાણા તો કાઢવા જ પડે કે ના કાપી બીજા. દોણા વાળું ખાવાનું.
તો આ પપૈયું દવામાં પણ કામ આવે. ખાવું હોય.
ખાઈ લો. તો મિત્રો, આપણે તો એક પીસ લઈ લીધો ખાવા માટે. તો આપણે મળીએ થોડી વાર રહીને પપૈયું ખાઈને.
ના, મારો સવારો કેવો બહુ મસ્ત.
મૂડ આવી ગયું, મૂડ આવી ગયું.
મૂડ આવી ગયું.
આ બાજુ પાડું ધાવે છે, પણ આ ભાઈ બેઠા બેઠા ભાળે, પપૈયું ખાય.
ક્યાંક ભાખરે ફરવા ગયા હોય ને ત્યારે એવું લઈ ગયા હોય ને મજા આવી જાય, થાક બધો ઉતરી જાય.
મજા આવી જાય. તો કરીએ આપણે પ્રોગ્રામ એક દિવસે. તો આપણે સામેના ભાખરે જઈએ. માણસ ભૂખો થયો છે તો કેવું ખાય? આટલી બધી ભૂખ લાગી તને?
હા?
આટલી બધી ભૂખ લાગી?
ભૂખ તો લાગે જ ને યાર.
રાક્ષસને વાળું ખાવા બેસી ગયો માણસ.
સોડિયું હાથે ખાય.
બધું સહન થાય, ભૂખ ના સહન થાય ભાઈ આપણે. હું ભૂખો.
ચલો તો ગાઈસ.
તો દોસ્તો, અમે પપૈયું ખાધું અને હવે જઈએ અમારા અજયભાઈની ચારનો પારો ઉપડાવવા. તો જો અમારા અજયભાઈ બેઠા છે. પપૈયું ખાવાની મજા આવી ગયા. અજયભાઈ, ભારો બાંધ્યો?
હવે આનો વિડીયો મેલ્યો ને તો માર ખાવ માથાના બસ.
તો જો
આ વિડીયો ગયો ને તમે.
અજયભાઈ બહુ રી બળે યાર મારા પર. તો અજયભાઈ બહુ રી બળે, તો તમે કંઈક સમજાવો તો સારું રહેશે. તો આપણે ઉપડાઈ લઈએ ઈવોને. તો જો દોસ્તો, અમે ઉપડાવી દીધું અજયભાઈને. કેવા જાય છે બોલો. ઘાસનું કામ તો કરવું જ પડે, ભેંસોનું કામ તો કરો તો દૂધ આપે, નકર કોઈ ના આપે. તો એ એટલી વાર નાખીને આવે ત્યાં સુધી આપણે જોઈ લઈએ કે તમને શું બતાવવા માગું હું. તો આ કેડે દેખાય ને એ ઘાસ છે. એના ડોકા બહુ લોબા થાય, ચાર બહુ લોબી થાય. તો જો બહુ સરસ છે. જાણે જાણે શેલડી ઊભી હે નહીં. એના ડોકા મેઠા હોય તો ભેંસો સારું ખાય. આ કાપી નાખ્યા હતા એટલે પાછા વળી નવા ફંટા ફોડી. જો અમારે આ પાખરો પણ પાસે જ છે. તો અમારા મુકાભાઈ આવી ગયા છે, ઈયોનો છોકરો અને એ તો આપણે ફોનમાં અત્યારે બનાવ્યો નથી, પણ ઈયોન ફોનમાં ચાલુ છે એટલે ફોન લેવા આવ્યા છે. તો આપણે ઈયોને આપી દઈએ ને આ વિડીયો પતાવી દઈએ અહીંયા જ. તો લો મુકાભાઈ.